देखो गाइस, ये पोता टूट गया है. આ પોતું તૂટી ગયું, જો કંઈક આવું થઈ ગયું. તો આપણે નવું બનાવવાનું આનું પોતું. તો સરસ મજાનું આપણે નવું કરી દઈએ. જો નવું લેવા ના જવું પડે આપણે બજારમાં અને પૈસાનો ખૂબ ઓછો બચાવ થાય, એના માટે આપણે સરસ ટ્રીક લાવ્યા છીએ, સરસ આઈડિયા છીએ. તો વિડીયોની અંદર બન્યા રહો. તો આપણે આનું પોતું બનાવવાનું છે અને ખાપા પણ લઈ લીધા છે, કટકા ઘરમાં પડ્યા હતા એ ટી શર્ટના આપણે લઈ લીધા છે અને સરસ મજાનું આપણે પોતું આનું બનાવવાનું છે. તો આપણે કટિંગ કરી લઈએ પહેલાં. અને તો મિત્રો જો આપણે આ રીતના અંદર ખાપા કાપડ હતું એ નાખી દીધું છે અંદર અને આ રીતના કટિંગ કરી નાખ્યું, કારણ કે અંદર જાડું પડતું હતું એના લીધે કાપડ આવતું નહોતું, એટલે આ રીતે અમે કટિંગ કરી લીધું. તો જો મિત્રો આપણે ભરાવાનું આ રીતના આની અંદર સ્ટેન્ડ આવ્યું એટલે એમ કહો એક જો તો સારું કહો સ્ટેન્ડ હોય એટલે, નકર બીજી પણ રીત હતી આપણા જોડે, પણ સ્ટેન્ડ હોય એટલે થોડુંક આ રીતે આપણે ભરાઈ દઈશું. મેં બેથી ત્રણ ગાભા અંદર નાખ્યા છે, કારણ કે એક ગાભામાં તો ઓછો ગ્રો થતો હતો એટલે સારું ના લાગે. પોતું જેટલું ભરાવદાર હોય એટલું પોતું કરવાની મજા આવે. જો આ મિત્રો આપણો પોતાના આપણા ગાભા આ રીતે ભરાઈ દીધા સરસ. આમ આમ જો સરસ આમ પણ પોતું તમે રાખી શકો છો અને ડિઝાઇનવાળું કરવું હોય આપણે તો આપણે ડિઝાઇન પાડવી હોય તો આ રીતે આપણે પકડવાનું છે અને મસ્ત મજાનું આપણે અહીંયા કટિંગ કરવાનું છે. જો આ રીતે આપણે કટિંગ કરી દેવાનું છે એટલે સરસ ફિનિશિંગ પણ આવશે અને એકદમ સોફ્ટ પણ પોતું લાગશે આપણને, નીચું બધું ફાવશે એનાથી. અને પેલું તમારે સાદું રાખવું હોય તો સાદું પોતું પણ તમે રાખી શકો મિત્રો. આ રીતે આપણે કટિંગ કરી દેવાનું છે. જુઓ સરસ કટિંગ થઈ ગયું પોતું મસ્ત. જુઓ હવે આ બાજુ કરી નાખીશું. આ બાજુ પણ એ રીતના જ આપણે કટિંગ કરવાનું હોય. જેટલો તમારે ગેપ રાખવો હોય એ રીતના તમે ગેપ રાખી શકો છો. જુઓ આ રીતે મસ્ત મજાનું જો આપણું પોતું રેડી થઈ જવા આવ્યું. આમાં થોડા ગાભા અહીંયા નાખવાના રહેશે અહીંયા. જેટલું એમ કે પોતું ભરાવદાર હોય એટલું.
હવે રહી ગયું.
જુઓ ગાઈસ.
જો આપણું પોતું આ રીતે રેડી થઈ ગયું. સરસ પોતું પણ સરસ કરવામાં પણ પોતું મજા આવશે. એકદમ મસ્ત થઈ ગયું છે. અને અહીંયા ફિટ કરવાની છે, આ હજુ ક્લિપ ફિટ કરવાની છે. જો આ રીતે ફિટ કરી દેવાનું છે, પછી આમ કરે આ રીતે ફિટ કરી દેવાનું બે બાજુ, એટલે નીકળી ના જાય. હમ મિત્રો, કમેન્ટમાં લખજો કે તમને આ પોતું કેવું લાગ્યું ઘરે બનાવેલું. સરસ મજાનું પોતું આપણું રેડી થઈ ગયું છે. પૈસા પણ ના થાય અને ઘરના કાપડમાંથી જ આ વસ્તુ આપણે બની રહે છે. તો કમેન્ટમાં જરૂર લખજો આ વસ્તુ તમને કેવું લાગ્યું અને ફાયદાકારક છે કે નહીં. પૈસામાં થોડું ઘણું બચત પણ થશે. અને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમારા મિત્રો સાથે શેર કરજો. મિત્રો, આપણે પોતું રેડી કરી દીધું છે. જુઓ, ઘરે બનાવ્યું છે પોતું, કેવું લાગ્યું કમેન્ટમાં લખજો જરા. આવું બનાવ્યું જો. એના શું કરા તું? વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા, કમેન્ટ કરવાનું ના કરતા, જેથી કરીને અમે નવા વીડિયો બનાવીએ તેમાં અમને ઘણું બધું સાહસ મળે. અને કમેન્ટ પણ કરજો, એના કારણે અમારી કોઈ પણ ભૂલ હોય તમને પણ ખ્યાલ આવે. તો આવજો, મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.